તો તોરણી ગામની મૃતક બાળકીના પરિવારજનો સાથે જેની ઠુમ્મરે મુલાકાત કરી છે. જેનીબેન ઠુમ્મરે મૃતક બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરી. જેનીબેન ઠુમ્મરે મૃતકના પરિવારજનોને સાંત્વના આપી આરોપીને ફાંસીની સજા થાય એવી માંગ કરવામાં આવી છે. નાનકડી 6 વર્ષની માસૂમ દીકરી જે પહેલા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને શાળાના જ આચાર્યએ આ બાળકીને મારી નાખી.
ખાતે બનેલી ઘટના બાદ હાલ જેનીબેન ઠુમ્મર કે તેઓ પરિવારને મળ્યા હતા, આપણી સાથે છે. શું કહેશો, હાલ જેનીબેન આ પરિવાર સાથે મળ્યા?
પરિવારને મળ્યા પછી મને લાગતું નથી કે મારે કંઈ બોલવું જોઈએ, કારણ કે આ ઘટનાઓ બોલવા માટે બોલી બોલીને તમને કહેવા છતાંય ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગૃહમંત્રી છે, મહિલા મંત્રી છે, આટલા બધા મહિલા ધારાસભ્યો છે, મહિલા સંસદ સભ્યો છે, આવી બધી ઘટનાઓ છતાં પણ તમે મૌન રહી શકો છો, એના માટે મારે તમને મીડિયાના માધ્યમથી ધન્યવાદ પાઠવવા જોઈએ. અહીંયાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી છે, હજી પણ મુલાકાતે નથી આવી શક્યા, નહીં આવી શક્યા હોય, કારણ કે આજે 156 સીટની સરકાર 182માંથી લાવ્યા છે. આવતા વખતે કદાચ તમારી 182માંથી 82 સીટો લાવવાની જવાબદારીઓ તમારી વધી હશે, એટલે તમે નહીં આવી શકતા હોય તમારી જવાબદારીમાં. પણ આપના માધ્યમથી હું યાદ કરાવવા માંગુ છું કે તમારી જવાબદારી લોકોના જનતાના મત લઈ ગયા પછી 5 વર્ષ એમની સુખાકારી, એની સલામતી, ગુજરાતની સલામતી માટેની જવાબદારી તમારી છે. જો તમે ત્યાં ચૂકતા હોય, જો તમને તમારી સરકારનું ક્યાંક દબાણ પડતું હોય, જો તમને તમારા મહુડી મંડળનું દબાણ પડતું હોય, તમારા મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીનું દબાણ પડતું હોય, તો એના લીધે અમે અમારા પરિવારમાંથી મહિલાઓનો કે દીકરીઓનો ભોગ આપવા માટે તૈયાર નથી. જો તમે સલામત ગુજરાતની વાતો કરીને સલામતી ન પૂરી પાડી શકતા હોય તો અમને હથિયાર રાખવાની છૂટ આપી દો, અમને કોઈના તમે ફાંસી ન આપી શકતો હોય તો કોઈના મર્ડર કરવાની છૂટ આપી દો. અમે અત્યારે સક્ષમ છીએ કે જો આવી રીતની નિર્મમ હત્યાઓ થાય તો એ હત્યારાઓને હત્યા કરતા અમારા હાથ કાપશે નહીં. શું કામ નહીં કાપે? કારણ કે જો ઉદાહરણરૂપ કિસ્સાઓ અમે નહીં બતાવીએ તો મને લાગે છે કે મહિલાઓ એની હિંમત દિવસે દિવસે ખોતા જશે. અમારી ધીરજનો અંત આવી ગયો છે. આવા કોઈક ઉદાહરણરૂપ તમે કિસ્સા દાખલારૂપ સજા આપો તો મને લાગે છે કે ગુજરાતમાં મહિલાઓને સુરક્ષા માટે કંઈક પગલાં લેવાય છે. સુરક્ષાનો અનુભવ નહીં થાય પણ કંઈક પગલાં લેવાય છે એવી ક્યાંક એમને આશા બંધાશે. એટલે આપના માધ્યમથી હું વિનંતી કરું છું, ભારતીય જનતા પાર્ટીની સરકાર પશ્ચિમ બંગાળમાં જે તમે સહાનુભૂતિ બતાવી છે એ ગુજરાતમાં પણ આ સહાનુભૂતિ બમણી નહીં 5 ગણી કરીને બતાવો. ધન્યવાદ.
કે જ્યાં જેનીબેન ઠુમ્મર આવ્યા હતા અને ત્યારબાદ તે કોંગ્રેસ દ્વારા હાલ તો જે વિરોધ નોંધાવી રહ્યા છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.